નડિયાદમાં સરદાર સાહેબ પોથી યાત્રાની સમાપન નિમિત્તે રેલીનું આયોજન. સરદારધામ યુવા સંગઠન આયોજિત સર્વ સમાજ સંકલિત સરદાર કથા અંતર્ગત પોથી યાત્રા સમગ્ર જિલ્લામાં ફરી હતી, જેમાં આજે સમાપન રેલીનું આયોજન કરાયું. આ રેલીના આયોજક સરદારધામના સ્થાપક ટ્રસ્ટી અને નડિયાદના ધારાસભ્ય પંકજ દેસાઈ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. નડિયાદના વિવિધ માર્ગો ઉપર થઈ રેલી સરદાર સાહેબના ટેબ્લો અને ગાડીઓ અને બાઇક સવારો રેલીમાં જોડાયા. બપોરે દોઢ કલાકે નડિયાદ ડીમાર્ટ થઈ નીકળેલી રેલી ત્રણ દશાંશ ત્રણ શૂન્ય કલાકે સરદાર સ્ટેચ્યુ સુધી પહોંચી હતી. આ સમાપન રેલી સાંજના બીએપીએસ મંદિર, યોગી ફાર્મ, પીપલ રોડ ખાતે પૂર્ણ કરવામાં થશે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.